આગામી 31મી ઓગસ્ટ શનિવારના રોજ અમદાવાદ ખાતે આયોજિત વોટર અધિકારી જનસભામાં સુરતથી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉમટી પડશે તેમ સુરત કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું હતું. સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉદનાવાલાએ જણાવ્યું હતું કે વોટ ચોર ગદ્દી છોડના મુદ્દા સાથે સતત લોકજાગૃતિ ફેલાવી રહેલી કોંગ્રેસ પાર્ટીએ 31મીના રોજ અમદાવાદ ખાતે વોટર અધિકારી જનસભાનું આયોજન કર્યું. સુરત શહેર કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં કાર્યકર્તા જોડાશે. આ અંગે આયોજિત પત્રકાર પરિષદને સંબોધતા સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉદનાવાલાએ જણાવ્યું, સમગ્ર દેશમાં રાહુલ ગાંધીના નેતૃત્વમાં વોટ ચોરીના ષડયંત્ર સામે જનતા રસ્તા ઉપર ઉતરી આવે. ગુજરાતમાં પણ કોંગ્રેસ દ્વારા જિલ્લે જિલ્લે આયોજિત મશાલ રેલી, ધરણા કાર્યક્રમમાં પણ લોકો આક્રોશ સાથે મોટી સંખ્યામાં જોડાયા. આગામી 31 ઓગસ્ટના રોજ એઆઈસીસીના મહાસચિવ મુકુલ વાસનિક, પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, વિધાનસભા કોંગ્રેસના નેતા તુષાર ચૌધરી, પક્ષના વરિષ્ઠ નેતાઓની ઉપસ્થિતિમાં વોટ ચોર ગદ્દી છોડ જનસભાનું આયોજન અમદાવાદ ખાતે કરવામાં આવ્યું. લોકશાહી બચાવવાની અને વોટ ચોરને ખુલ્લા પાડવાની લડાઈમાં મોટી લોકોને આ જનસભા જોડાવા અપીલ કરાઈ હતી. સુરતથી પણ મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જનસભામાં જોડાશે તેમ કહ્યું હતું.
31મી તારીખે શું કાર્યક્રમ કોંગ્રેસ આપવા જઈ રહી?
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે ઇલેક્શન કમિશન સરકારના એજન્ટ તરીકે કામ કરે છે એની સામે પુરાવાઓ રજૂ કરીને જન આંદોલનની શરૂઆત કરી છે અને બિહારમાં યાત્રા ચાલે છે. પોલીસ પરેશાન કરે છે, પરંતુ યાત્રા ચાલે છે. અને અમદાવાદમાં પરમ દિવસે બપોરે 3 કલાકે કલેક્ટર કચેરી સમક્ષ આખા ગુજરાતમાં જિલ્લે જિલ્લે આ આંદોલન ફેલાય એના પ્રયાસ રૂપે એક સૌથી પહેલું મહાસંમેલન અને ધરણાનો કાર્યક્રમ છે, જેમાં સમગ્ર ગુજરાતમાંથી 25,000 કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેશે અને આ સમગ્ર કોંગ્રેસના ગુજરાતના તમામ કાર્યકર્તાઓ રાહુલ ગાંધીજીના આદેશ અનુસાર ઇલેક્શન કમિશનની સામે મતોની ચોરી કરનારા સરકારમાં બેઠા છે એ પહેલા સરકારમાંથી પોતાની ગાદી છોડે, રાજીનામું આપે અને ઇલેક્શન કમિશનર સ્વતંત્ર રીતે સુપ્રીમ કોર્ટના દેખરેખ હેઠળ કામગીરી બજાવે, સરકારના દેખરેખ હેઠળ નહીં. આ એક મુખ્ય મુદ્દો છે અને એ મુદ્દો લઈને અમે દરેક મતદારો સમક્ષ આ મુદ્દો ઉપસ્થિત કરવાનો કોંગ્રેસ પાર્ટી પ્રદેશ સમિતિ પ્રયાસ કરી રહી છે.
જે આપણી વોટ ચોર ગદ્દી ચોર બાબતનું ગુજરાતની અંદર એક મોટું સંમેલન થઈ રહ્યું છે એ બાબત સરની હતી, પણ સાથે આપણા સુરત શહેરની અંદર હમણાં ખૂબ જ અતિ ગંભીર મુદ્દો આવી ગયો છે. એ ગુજરાત ગેસ કંપની જે આખા શહેરમાં લાખોની સંખ્યામાં ગ્રાહકો ધરાવે છે, એનું પાઇપલાઇન દ્વારા ખૂબ મોટું નેટવર્ક છે. જ્યારે surat શહેર 20 કિલોમીટરની ત્રિજ્યાવાળું શહેર હોય અને એની અંદર લાખો કનેક્શનો હોય, ત્યારે આ gujarat ગેસ કંપની ગ્રાહકો સાથે સતત છેતરપિંડી કરી રહી છે. કેમ કે અમારે કોંગ્રેસ કાર્યાલય પર ગ્રાહકો આવે છે ને એઓની રજૂઆત એવી છે કે
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.